તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. ફરી એકવાર મિત્રો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે મિત્રો સાડા સાતથી પ્લસ અને મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી ઘરમાં થઈ ગઈ છે. બાકી હવે મિત્રો મસ્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. રાજુ કાકાનો ફોન આવ્યો હતો તો ગામમાં આવી જશે, હવે વય આવી જશે એટલી વાર આપણે મસ્ત ચા નાસ્તો કરી અને રેડી થઈ જઈએ. બાકી ડીગીબેન ઘરમાં છે, કારણ કે એની મમ્મી ભાઈ વ્રત રાખેલું છે, તો પૂજા પાઠને એવું બધું ચાલે છે, તો એ રહીકણ બેસી જશે. એટલા માટે આપણે બ્લોગનો કટ બનાવવા માટે મિત્રો બહાર આવ્યા છીએ. તો પછી ડીગીબેન હંગાથી મસ્ત મુલાકાત કરાવીએ અને તમને ચા નાસ્તો કરાવીએ. તો મિત્રો મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે. બાકી ડીગુબેન આવી ગયો. હમ ચોલ્લો કને કરે? હમ બોલો હરો, ગુડ મોર્નિંગ. બંધ કરો. જય માતાજી મિત્રો, ચા પીજો, નાસ્તો કર્યો? હળો નાસ્તો કરવા દો. તમારા ઘડિયાળ લાયા? ટાટા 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 કરી દો. તો મિત્રો અત્યારે વાગ્યા છે નવ. આપણે જ્યાં હતા ત્રોસવાડ, મારા બંને દવાખાને લઈ ઇન્જેક્શન લેવાનો છે, પોચ કોર્સ કરવાનો છે. આજે બે પૂરો થયો અને હવે શૂટિંગમાં છે. રાજુ કાકાને બધા રેડી થઈ ગયા છે, આપણે તૈયાર થઈ ગયા છીએ અને અમે મસ્ત વિડીયોની શરૂઆત કરી છે. જલ્દીથી જલ્દી એકાદો વિડીયો બનાવી દઈએ.
કેમેરામેન તરીકે હું આવી રહ્યો છું.
કેમેરામેન. તો મિત્રો મસ્ત શૂટિંગ ચાલુ થાય, એકાદ કટ બતાવીએ તો.
ભાઈ જોરાજી નાથાજી તમે
ઓહો, હું એટલે છે માયા તા.
એમ નહીં યાર, કોણ નથી
પહેલા પહેલા જ યાર આર્યો સવાલ એવો કાઢે છે ને. તો મિત્રો શૂટિંગનો એક કટ લેવાનો મેળ આવ્યો નહીં, કારણ કે બધા કટમાં આપણી હાજરી હતી અને પાછળ વકીલ સાહેબ આવું છે યારે
તલાટી નહીં પેલા એ
છે માપણી કરવાવાળા સાહેબ, પેલા શું કહેવાય જોડિયાનું ને ગોપાળિયાનું.
ગોપાળજીનું ને જોરાજીનું ઘર માપી આલ્યું છે.
ફોન આવ્યો, જલ્દી કટ કરો ને કે મારે કોપીરાઇટ આવશે. તો મિત્રો હવે શૂટિંગ પૂરું કરી દીધું છે અને મસ્ત ઘેર નીકળીએ છીએ. ઘેર થોડું ઘણું કોમ છે તો ફટોફટ પહોંચી જઈએ. અને સાડા દસ અગિયાર વાગવા આવ્યા લગભગ. કેટલા વાગ્યા રાજુ કાકા?
વાગવામાં
અગિયાર?
પૂણા અગિયાર. તો મિત્રો, ફટોફટ કપડો ચેન્જ કરી લઈએ અને ઘેર જઈને પછી મુલાકાત કરીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર. મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી ગયા છીએ. બાકી અલ્કેશને અને નિકા બેવન ડુંગળીની શોટિંગ કરવા મૂકીને આવ્યા, કારણ કે આજે લગભગ દસ પંદર દિવસ થઈ ગયા, એટલે દસ પંદર દિવસે દસ પંદર દિવસે ડુંગળીને આગી પાછી કરતા રહેવું પડે, નકર એકાદ ડુંગળી બગડે તો એના આજુબાજુ બીજી ચાર ડુંગળીઓ બગાડે. તો એના માટે એવાને મૂકીને આવ્યો. અને મિત્રો, આપણા ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. આપણે શૂટિંગમાં જવાનો ટાઈમે થઈ ગયો છે, તો ફટોફટ મસ્ત જમી લઈએ. બાકી જમવામાં આજે આપણે બનાવ્યું છે ભીંડાનું શાક છે, ઘઉંની રોટલીઓ છે અને છાશ છે. મિત્રો, મારા બુનની જોઈએ તો બહાર, તો હજી હાલ આવે છે. ડીગી બેનનો બધો બહાર ખાવા બેઠો છે. ફટોફટ મસ્ત જમી લઈએ અને સીધા જ પછી ચૂપમાયા ટાઈગરના શૂટિંગમાં મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યો છે એક અને મસ્ત શૂટિંગમાં આવી ગયા છીએ અને શૂટિંગની શરૂઆત કરી નાખી છે મિત્રો. બાકી તો હવે પેલા ભાગ જીવનલાલના બધા ગ્રામ પંચાયતના પૂરા થઈ ગયા ને નવી સ્ટોરીનું આયોજન કર્યું છે. નવી સ્ટોરીમાં અમે આગળ વધીએ છીએ. બાકી બાપા સીતારામ તંત્રાલ આપણો વહીથી જ શૂટિંગ ચાલુ કરીએ છીએ અને આખી ટીમ મારા વડલા બેઠી છે. હા, તો એરા વડલાથી શૂટિંગની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, બન્યા રહેજો. મસ્ત એકાદ કટ આજે તો સેટિંગ થશે તો બતાવવાની કોશિશ કરશું મિત્રો.
પાંચ વારમાં જે રીહ હોય. અને આડી ટોપી જ છે.
એ જ છે કે તાણે એમાં તો કહું છું મામા, પેલા શોમલો ટોપી નહીં.
હે પુંજાવાલા,
બોલો સરપંચ.
કેમ આકણ ગુડોણો હે?
ના બેહું. બેઠો તો એકલો કંટાળ્યો તો મુક બેહવા દે શાંતિથી એકાંત મુકરી બેહવું હોય.
પણ શોમા કાકા કોઈ હોટલ ઉપર ચા પીવા નહીં બેઠા, નાળા ઉપર આવીને બેસી રહ્યા છે એટલે
એ
એ વચન નીકળ્યો તો આમ જતો તો તે કીધું બેહવા દે હોય કન.
પૂછે.
એટલે મોન ભારી છે ને સિસોટી વગાડી.
તો તે મારી હું વગાડું ના વગાડું તમારે શું જોવાના આવે છે?
એટલે આ સિસોટી મારતો શાનનો થઈ ગયો છે.
ચોટી તો વગાડું, તમારું જોવાનું.
વર રાખજે, એકદાર એવી સિસોટી મારે ને તો મોઢામાંથી અવાજ નહીં નીકળે.
તારે નહીં નીકળે.
વધારે પદમાં આવી જશે ખબર.
સરપંચ, હું સિસોટી વગાડું છું તે તમને કોઈ તકલીફ છે? કોઈ એલર્જી છે? હા, મારી સિસોટી તો હું વગાડું. હા,
તે સિસોટી શેથી લાયો?
સમજોથી રસ્તામાં પડતી લાવ્યો તો વગાડું, બેઠા બેઠા શું કરું?
એટલે સિસોટી વગાડવાની શાનનું થઈ ગયું છે.
તમારે કોઈ એલર્જી છે કે ને કોઈ તકલીફ છે? હા,
ના ના, મને કોઈ તકલીફ નહીં, પણ તારા નવા નવા શોખ જાગે છે.
તો પછી રસ્તા
આ સિસોટી લઈને બેઠો, કાલ મોટો ભૂંગો લઈને બેઠો તો લે.
એ તમારા કોણ ફોડી કાઢે મી? હા,
કોણ નહીં?
તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને મસ્ત શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જાય છીએ. એ ડીગુ, તારે ચા નહીં પીવી? હા, રાગે રાગે ઢોળાઈ જ બેજો. એટલે તો આપણે બે નાસ્તો કરી લઈએ અને મસ્ત ચા પી લઈએ. બે હું ખવડાવું લે. ધૂળી કાઢ્યું ને ગોડા ડાયો છોકરો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ મિત્રો. બાકી અત્યારે શૂટિંગમાંથી લેટ પડી ગયા, ચાર વાગી ગયા છે. બહુ મજા આવી ગઈ. સાતમ આઠમનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે મિત્રો. મસ્ત કોમેડી વિડીયો હશે તો લાઈક કરી દેજો એના માટે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને આપણો ટાઈમ થઈ ગયો છે. દેખો, લેબડો પાડવાનું દાંતેડું લઈ લીધું છે અને ચડી જઈએ લેબડા ઉપર અને મસ્ત બાણ બાણ તો ફાડી કાઢે. હવે થોડો ઘણો મસ્ત લેબડો પાડી દઈએ, જેથી કે ધુવાળો કડવો થાય અને મસો આવે ના. બાકી આટલો બાણ ફાડીને મેલ્યો છે મિત્રો, આખી રાત ચાલશે આટલો તો. હા, વિચાર આર્યું ડાળું પાડવાનો છે, તો હવે અત્યારે ચડી જઈએ મસ્ત અને આર્યું ડાળું પાડી દઈએ. મારા બુનને ખેતરમાં ચાલ લેવા ગયો છે, આવું એટલે ગોરા ધુવાળો મસ્ત કમ્પ્લીટ રેડી કરીને મૂકી દઈએ. પછી સીધી ભેંસો દોવાની છે અને મિત્રો દૂધ ભરાવાના ટાઈમમાં પછી મળીએ તો બન્યા રહેજો. હા, હું ગમવા નહીં જતો બકા, હું તો એડિટિંગ કરવા જાઉં, વિડીયો બનાવવા. ભાના પાસે ઊંઘી જા, ભા વાતા મળશે. શોકણ હા દવા સોપડતા. તો મિત્રો, ડીગી આવી જાવ કણ તો અમે લગભગ લગભગ અગિયાર બાર વાગ્યા સુધી હોય રહેશે અને વાતો ખબર છે. બાકી આપણું જમવાનું મસ્ત પૂરું થઈ ગયું છે મિત્રો. જમીન જઈએ છીએ હવે બોર બાજુ. સાડા આઠ વાગી ગયા છે મિત્રો. મસ્ત એડિટિંગ એવું કરી દઈએ. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય, બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે ફરી મળીશું એક નવા Vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.